ન કરવાના લખણ કરવા, ઈ કોકની બેન દીકરીઓ ઉપર એવી રીતે ઇજ્જત લૂંટતા એને શરમ નથી આવતી?
જો તમે છે ને જે હોય તમારે જેની હારે જે વેરઝેર હોય, પણ તમે છે ને મારા ઘરવાળાને બદનામ ના કરો. મારા ઘરવાળાને હું સારી રીતે ઓળખું છું કે કોઈ દિવસ આવું ખરાબ કામ કરે જ નહીં, કારણ કે મારો ઘરવાળો મને એકને જ ફક્ત પ્રેમ કરે છે. મારા ધણી માટે હું જ એનું બધું સર્વસ્વ છું.
સાંભળો, ધણિયાણી માટે છે ને ધણી જ બધું સર્વસ્વ હોય છે, અને એવું એને લાગતું હોય છે કે ધણી માટે એની ધણિયાણી જ સર્વસ્વ છે. પણ બહાર ક્યારેક ગામમાં નીકળો ને બે જણા વાતો કરે ને ત્યારે ખબર પડે. કોઈ તમને મોઢે કહેવા નહીં આવે કે મેં આવું જોયું છે ને આવું જોયું છે, પણ આ તો મને ઠીક ન લાગ્યું ને એટલે મેં તમને હંધી વાત જણાવી દીધી. કેમ કે હાલ હવારે ઉઠીને કોક એને મારે પીટે ને પછી તમારા ઘરે ઢોલ વાગે ને એની કરતા અત્યારથી તમને હકીકત જણાવો તો તમે એને સમજાવી શકો.
પણ મને તો કોઈ દિવસ એવું લાગતું જ નથી કે મારો ઘરવાળો અવળે રસ્તે હોય, કારણ કે જ્યારે ઘરે આવે ત્યારે હસતા મોઢે આવે છે, હસતા મોઢે મને બોલાવે છે. કોક દીક તો મારા સામે ઊંચા અવાજે બોલ્યા હોય ને એને હું ના ગમતી હોય, એને બહાર જ્યાં ત્યાં મોઢા મારવા હોય તો કોક દીક તો મને તોછડાઈથી બોલાવે ને, કોક દીક તો મારી ઉપર રાડું નાખ્યું હોય ને, કોક દીક તો મારા ઉપર હાથ ઉપાડ્યો હોય ને નહીં, પણ ક્યારે મારી હારે એવું કોઈ જાતનું ખરાબ વર્તન કર્યું જ નથી એને કે મને એમના ઉપર શંકા જાય. અને છે ને તમે આ બધી ખોટી ઉપજાવેલી વાતો રહેવા દો. મને ખબર છે કે મારા પતિનું નામ બહુ સારું છે ને એટલા માટે તમને બધાને એનાથી બળતરા ઉપડે છે.
સારું, ગામમાં જરાક બે જણાને જઈને પૂછજો તમારા પતિનું નામ કેવું સારું છે. અને તમે બીજી વાત હું કહો છો કે ઘરે આવે તો હસતા મોઢે, તે હસતા મોઢે જ આવે ને, બહાર આવા પરાક્રમ કરે એમાં એને આનંદ જ મળે છે, તે ઘરમાં આવીને હસતા મોઢે આવે. મારી એક વાત સાંભળો, તમે એ વસ્તુ કહો, તમારો ઘરવાળો સવારમાં એટલો વહેલો પાંચ વાગ્યામાં નીકળી જાય છે, ત્યારે દીકરીઓ બધી છે ને દૂધ લેવા માટે જાતી હોય આવતી હોય બધુંય થાય, બરાબર છે?
એ તો સવારે પાંચ વાગે ખેતરમાં લાઈટ આવે ને એટલે પાણી વાળવા વહેલા જાય છે.
કે પાણી ક્યાં વાળે છે એ તો જોવો, હે કે પાણી ક્યાં વાળે છે ને પાળ ક્યાં બાંધે છે, જરાક આવો ને એની પાછળ તો ખબર પડે. કઈ વાંધો નહીં, તમને અત્યારે મારી હમતી વાત ઉપર ભરોસો નહીં થાય, પણ જ્યારે તમે તમારી નજરે જોવો ને ત્યારે તમને ખબર પડશે.
હા, તમે જે બોલો છો હાવ હાસું બોલો છો, હાવ તમારા બાપુના હમ કે તમે જે કહો છો ને એ હંધું સાચું કહો છો.
જો એવા નાલાયક મવાલી લુખ્ખા અને લફંગા માટે થઈને હું મારા બાપના હમ હુકામ ખાઉં? આ તમારે માનવું હોય તો તમારી ઈચ્છા છે, માનો, અને ન માનવું હોય તો કઈ નહીં. પણ તમારો ઉપરવાળો તો છે ને સાક્ષી જ બેઠો છે, આજ નહીં તો કાલ તમને છે ને આમી પરિસ્થિતિનો સામનો જરૂર કરાવશે.
જો બેન, એટલે છે ને હું તમને હાથ જોડીને કહું છું કે મારા ઘરવાળાને લીસો લફંગો નાલાયક નાખ્યો કે જેવો છે ને એવો મારો ધણી છે, મારો ભગવાન છે, એટલે એના વિરુદ્ધમાં હું એક પણ શબ્દ ખરાબ સાંભળી નહીં શકું. અને રહી વાત તમે એમ કહો છો ને કે ગામની છેડતી કરે છે, તો એ તપાસ હું મારી રીતે કરી લઈશ.
હા, વાંધો નહીં, તમને તમારો મુબારક. જય શ્રી કૃષ્ણ.
જો હા, તું છે ને આમ રિહેન બેહીને સારું ન લાગે. હે, આ તું ગામની વાતો સાંભળીને તું મારા ઉપર હું કામ ખોટો ખોટો આરોપ લગાડી છો? હે,
એટલે તમે મને શું કરવા લાવ્યા એ તમે મને કહો.
આ હું તને સમજાવવા જ લાવ્યો છું અહીં કે તું આ છેલ્લા બે દિવસથી મારે સરખી બોલતી ને, હે, નથી સરખી ખાતી પીતી કાંઈ. શું થયું છે તને? હે, અને ગામમાં છે ને આ વાતો કરે ને એમાં બહુ ધ્યાન ન દેવાનું હોય. આ ગામને છે ને બીજું કાંઈ કામ ન હોય.
એક જણ ખોટું, બે જણા ખોટા, હંધાઈ ખોટા હોય ગામમાં, તમે એક જ સાચા. બધાને સામું મારે છાતી ઠોકીને કહેવું પડે કે નહીં, મારો ઘરવાળો કોઈ પરસ્ત્રી સામું જોતોય નથી ઊંચી નજર નાખીને.
આ તે જોતો જ નથી પણ, હે, આ તને મારી ઉપર એટલો ભરોસો હોવો જોઈએ. અને મારી વાત સાંભળ, હા, આપણે એકબીજાને બહુ પ્રેમ કરીએ છીએ ને, હે, અને આપણે બે આ હસી ખુશીથી રહી છે ને એ ગામથી જોવાતું નથી, એટલે આ બધા છે ને તને આ ખોટા કાન ભરે છે અને તું કાંઈ સમજતી નહીં.
મીઠી બેને મળ્યા હતા, એણે પણ મને હંધી વાત કરી. મીઠીએ, જીવન કાકાની છોકરીએ.
અરે પણ એને કામે શું છે? હે, એનું નામ જ ખાલી મીઠી છે. હે, એની વાણી તને ખબર છે કેટલી કડવી છે?
આરતી પણ મળી હતી, રેખલી પણ મળી હતી. એ તેણે એ મને કીધું, હા હું છેલ્લા આઠ દિવસથી તમારી ફરિયાદો સાંભળું છું કે તારો ધણી આમ કરે, તારો ધણી આમ કરે છે. કેટલાનું મારે સાંભળવાનું? સુધરી જાવ ને. હું તમને હાસવામાં કઈ કમી રાખું છું?
અરે કેવી વાત કરે છે તું? હે, હા તો તે મારી ઉપર આમ થોપી દીધું આખું. અરે ગામની બાઈ વાતું કરે તારે એમ માની લેવાનું? હે, આ તને તારા ધણી ઉપર ભરોસો નથી વાત કરશો તે? આ જો એ આરતીની રેખલીન છે ને એને કાંઈ કામ નથી ગામમાં, આઈની અહીંયા કરવામાંથી ઊંચું નથી આવતી.
શું મને એટલી તો ખબર છે કે કોઈ છે ને કારણ વગર એમને એમ વાત ના કરતી હોય. તમે કંઈક તો સાડો કર્યો જ હશે તો જ લોકો બોલે ને, બાકી હું કામ ના બોલે?
હા, એટલે તારું કહેવાનું એમ કે હું જ ખોટો છું, એ બધા હાચા.
હું એવું નથી કહેતી કે તમે ખોટા છો, પણ એવું તો કંઈક બન્યું જ હશે તો જ એ લોકો બોલતા હોય ને. કે બધાને સામું મેં તમારું હોત બારું શું રાખ્યું? શું કે મને ખબર છે કે ક્યારેય તમે કોઈ સામું જોતા નથી, મને તો એવું લાગતું પણ નથી. પણ પછી કોક ને કોક માણા આવી આવીને દર વખતે કહે ને એટલે મગજમાં વિચાર આવી જાય. હું તમને કહી દઉં છું, તમારે છે ને હવે વહેલું સવારે પાંચ વાગે છે ને વાડીએ પાણી વાળવા નથી જવાનું. એને મને એ પણ કીધું કે આ તમારો ઘરવાળો વહેલો સવારે પાંચ વાગે વાડીએ હું કામ જાય તમને ખબર છે? એ કે મેં કીધું હા, લાઈટ આવે એટલે પાણી વાળવા જાય. મને કે નહીં, ગામની હંધી બેનું દીકરીઓ સાઈ દૂધ લેવા જાતી હોય ને એટલે એની શેરતી કરવા જાય છે. એટલે જો તમારે પાંચ વાગે છે ને હવે ખેતર નથી જવાનું રોજ.
અરે પણ તું મારી વાત તો પેલા સાંભળ. આ આપણા ગામમાં પાંચ વાગ્યામાં જાગીને કોણ દૂધ સાય લેવા જાય છે? આ એટલી વાત કરે તને ખબર ન પડે કે આ ખોટું બોલે છે? આ દૂધ સાય છે ને માણા બધાય આ બધું શિરામણ પતાવી લે પછી બધું લેતી દેતી કરે.
ઈ મારે કાંઈ નથી જાણવું, તમારે નથી જવાનું પાંચ વાગે.
હા પણ નહીં જાવ તમ તારે.
અને છે ને દિયાતમાં એટલે ઘરમાં આવતું રહેવાનું અને કામ વગર બહાર રખડવાનું નથી. અને હવે તો ખેતર જાવ ને તો હું તમારી હારે જ આવે, જ્યાં જાઉં ત્યાં બધે.
હા, હું એ તને એ જ કહેવાનો હતો. હા, તને ભરોસો ન હતો તો ખેતર મારી હારે આવજે બસ તમ તારે. આમ જો આ છે ને મારા મનમાં જરાય પાપ નથી. અરે તું એ જ વિચાર કરીને, જેની બાયડી આવી હારી રૂપાળી હોય એ ગામમાં મોઢા મારવા જાય છે. હે, આ જો તું કેટલી રૂપાળી છે, હે, આખા ગામમાં તારી જેવું કોઈ છે? તું વિચાર કરતો.
તો ઓલા બધા શું કામ તમારી વાતો કરે છે?
બળતરા થાય એને. આ મારે ઘરે ઇન્દ્રની પરી આવી ગઈ ને એટલે બળતરા થાય અંધાઈને.
મેં એ જ કીધું ઓલી રેખલીને, મેં એ જ કીધું હું અમે તો પ્રેમ લગ્ન કર્યા છે, મારો ધણી મને એકલે જ પ્રેમ કરે છે, બીજી કોઈ સામું જોવે પણ નહીં. તો કે નહીં, તમારે પ્રેમનું નાટક કરે છે તમારો ઘરવાળો.
જોયું જોયું ને, આ તે મારે એમને લગ્ન કર્યા છે. હે, આપણે એકબીજાને પ્રેમ કરતા એટલે જ કર્યા ને. આ લોકોને બળતરા થાય ને. આ રેખલીને શું છે તને ખબર નહીં, આ એના બાપા એમ આગું લઈને આવ્યા હતા, એને લગ્ન કરવા થા મારી હારે, પણ મેં એને ગહી ના પાડી દીધી, કારણ કે તું તો મારા દિલમાં વસેલી હતી ને, એટલે મેં રેખલી ના પડે. એટલે આ બળતરા બળાપો કાઢવા હાટું આ બધું છે ને કરે છે. એ મારો જ વાળ છે. પછી પૂછતી ને આ રેખલીના વાળ એવડ્યા નહીં તો પાછી, અને કે તું આગળ પૂછ્યા કોના વાળ છે, મારો જ વાળ છે, વાળ ખરે છે હમણાં બહુ.
હા, શું રેખલીને બાપા આવ્યા હતા માગું લઈને?
બાપાને પૂછી જોજે ને પણ તું. હે
ઠીક, એટલે એ હંજુને બળતરા હાલતી લાગે. આમે ઈ ટાણે પાકી બેનપણીયું જ છે ને.
હા
ઠીક, હવે મને ખબર પડી કે મને સડાવે ને હું તમારી હારે બાંધું ને, આપણે બાંધવાનું થાય ને હું તમને છૂટું આપીને વહી જાઉં ને તો એ તમારી હારે લગ્ન કરી શકે.
હા જો એમ. એટલે તારે છે ને આ ખોટા વિચાર ન કરવાના હો.
ભૂલ થઈ ગઈ મારી, બસ હવે નહીં કરું.
અરે માફી ન માગવાની હોય. હા, આપણે છે ને બે માણા હોય એમાં થોડા ઘણા ડખા તો હાલ્યા જ કરે. આ ગામની વાતો છે ને સાંભળીએ ને તો આપણું છે ને જીવન આમ બરબાદ થઈ જાય. આ છે ને ગામનું કોઈનું સાંભળવાનું જ નહીં.
હું વળી એની વાતમાં આવી ગઈ, મારે એની વાતમાં આવવું જ નહોતું. અને કેટલા દિવસ તમારી હારે હરખી બોલતી પણ નથી હું.
હા તો પછી ગાંડી તું.
હવે એવું નહીં કરું.
હા બસ એમ.
હવે એ આવે ને એટલી વાત છે, જો એને કહી જ દઉં કે મારા ધણી નામ લેતી જ નહીં ખોટું, મારો ધણી મને એકને જ પ્રેમ કરે, બીજા કોઈને નથી કરતો.
હા બસ, હા બસ, તો પછી ગાંડી. હા તો પછી આ તો તને ખબર છે તોય તું ગામની વાતો માને છે, તો પછી શું કરવાનું? એની કરતા છે ને આ પ્રેમથી આપણે રહેવાનું, ગામનું સાંભળવાનું જ નહીં. એ મીઠી હોય કે રેખલી હોય કે ઓલી.
કાંઈ નહીં, હવે છે ને આપણે બે ગામ મારે નીકળશું. રેખલી ની સામું તમારા હાથ પકડીને હાલજો,
હા બરાબર છે, એમ જ કરશું આપણે.
ભલે એને બળતરા હાલતી, હવે તો એને બળતરા જ કરાવીશ મારે.
પણ હું તને શું કહું, આ ગામમાં હાથ પકડીને હાલી હારું ન લાગે ને, આ બાપાને આ બધા જોવે કેમ કે ભાઈ ભલા.
તેમાં હું થઈ આપણે બે માણસ છીએ.
પણ હા એ વાત હાચી, પણ ગામમાં તો એવું ન કરાય ને, બાપાને આબરૂ જાય ખોટી. હા તો આપણે બે હારો હાલશું તમ તારે, તમ તારે હારો હારે જ જાઓ.
નહીં, હવે એ રેખલી જયારે મને મળવા આવે ને તે તમારા પાસે મારા હાથ પકડીને ઊભા રહેશો. એ ત્રણમાંથી કોઈ આવે ને ત્યારે
હા આપણે ઘેરે તમ તારે ગમે એમ કરશું, પણ બહાર તો આપણે ન કરાય ને.
ના, એ આવશે જ, મને ખબર છે. એ આવે ને એટલે તમારા હાથ પકડીને મારી બાજુમાં જ બેસજો.
હા હા કાંઈ વાંધો નહીં, આ તું કે ને એમ જ કરશું આપણે બસ હવે.
હા બસ, ભલે એને બળતરા હાલતી, એને બળે છે ને તો ભલે વધારે બળતી.
હા હા એટલે હવે તું છે ને મારા પર શંકા ન કરતી ખોટી.
ના કરો, ભૂલ થઈ ગઈ મારી, હવે એવું નહીં કરું કોઈ દિવસ.
બસ એમ, બસ એમ, બસ સારું લે.
અને હવે તમે જ્યાં જાઓ ને મને હારે લઈ જવાની છે, અને પાંચ વાગે પાણી વાળવા નથી જવાનું તમારે.
પાકું પાકું પાંચ વાગે નહીં જાય તમ તારે, સાડા પાંચ થાય બસ. એટલે તું હારે આવજે એમ કઉ છું પણ.
નહીં, આપણે છે ને એક માણા રાખી લેવાનો છે પાણી વાળવા,
હા હા તો વાંધો નહીં, રાખી લેવું તમ તારે. હું જાય હું કે હવે જઈએ આપણે. હા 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 તું હાલ અત્યારે જ મારી હારે આપણે જવું ચાલ.
તમારે ઘર બાર એકલું નથી જવાનું.
મારે વાડી આંટો મારો ને તો મારી હારે હા સારું.
હાલો, અને જો એકલી હોય ને ત્યારે મોઢે ચડીને કહી દઉં હું આજ તો બધું.
હા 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 બસ કઈ જ જવાનું તમ તારે આપણે.
રાધા, એ રાધા,
હો,
બહાર આવતો.
શું છે હા તમારું રાધા રાધા નામનું જપશે ને ક્યારે પૂરું જ નહીં થાય. હવે હું થયું?
આ વાત તો મારે કાલ જ કરવી જ તારી, પણ મેં કરી નહીં. રાતે હુઈ ગઈ હતી ને તું.
તમારે વાત કરવી હતી? હું વાત કરવી હતી?
હું ધાર્યું છે આ, હે આપણા ઘરે કોઈ આવે તો એને અપમાનિત કરીને ઘરની બહાર કાઢી મૂકવાનું.
મેં શું કર્યું? મેં કોઈને અપમાનિત નથી કર્યા હો.
આ મીઠી આવી હતી ને ઘેર, હે, અને તે એને ન કહેવાના શબ્દો કીધા. આવા શબ્દો કોણ વાપરતું હશે?
મારે થોડું કામ છે,
ના બે તું હવે વાત પૂરી કરીને જા. અને અને તને આ બધું ખરાબ દેખાય છે એનો મતલબ એ નથી કે ગામની સોડીઓ ખરાબ છે. એટલે કોઈ પણ ને કહેતા પહેલા વિચાર કરવો જોઈએ, અને હું કોણ છું એ પણ તારે વિચારવું જોઈએ. મારી આબરૂનો વિચાર કરીને તારે કોકને કંઈક કહેવું જોઈએ.
ખબર છે. મુખી છો, કહેવાની જરૂર નથી. આ તમે મુખી છો ને તો હું મુખિયાણી છું ને, એટલી રાડું નાખવાની તો હવે જરૂર નથી. હા, એની વાતને લઈને એટલી રાડું કા નાખો છો? આવી હતી ઘરે તો મોકલી દીધી પાછી, કાંઈ કામ નહોતું એને તમારું. ને તમને કોણે કીધું કે એ ઘરે આવી હતી?
હા, હવે એ જાણી લે, કારણ કે તને શંકા તો બધી વાતમાં પડે જ છે. હા, તું મુખિયાણી છો મને ખબર છે, પણ એનો મતલબ એ નથી કે દરેક વાતમાં શંકા કરવી.
હા તો પડે
ગામની કોઈ પણ છોડી ઘેર આવે એટલે એને સીધી રીતે મારી હારે હરખાવાની કઈ જરૂર નથી.
તો હોય એવું કે એમાં ખોટું હશે તો કયો ને સીધી રીતે કે તમને કઈ રીતે ખબર પડી કે મીઠી અહીંયા આવી હતી?
મીઠીએ મને કીધું, અંધી વાત કરી.
ઓ ઠીક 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 ઠીક, હવે હા તો સમજાઈ ગયું. ઈ કાલે રાત્રે અહીંયા આવી હતી. આ એની પહેલા તમે એને કીધું હોય છે કે રાત્રે મારી બાયડી ઘરે નથી, એટલે રાત્રે ઘરે આવજે મને મળવા. પણ હું તો ઘરે જ હતી, મારે બહાર જવાનું બંધ રહ્યું. અને ના બાકી છે ને પછી પછી મળી આવશે પાછી તમને.
પતી ગયું તારું?
અરે મળવાનું થતું તો એને ઘેરે બોલાવવાની શું જરૂર હતી? બહાર જ મળી લીધું ને તમે, તો બહાર જ મળી લેવાય ને, ઘરે આવવાનું કામ કીધું?
પેલા વાત જણાય કે વાત હું કરવા આવી હતી, અને તને ખબર છે એને છે ને આ શેઢા માટે થઈને માથાકૂટ હાલે છે. આ ભીમા કાકા એની જમીન પસાવી પાડવા માંગે છે, એના હાટું થઈને એ મળવા આવી ત્યાં, અને તે એના ઉપર ખોટી શંકા નાખી અને પછી બિચારી બીકાઈ ન કહી શકી, એટલે એ પછી મને કીધું એને બાર વાત.
હમ બાનું હારું છે, પણ મને જરાય વિશ્વાસ નથી. એવું બાનું લાવો જેમાં મને વિશ્વાસ આવે હો. આ શેઠાની વાત હોય તો મને કરી શકતી હતી ને, કા મને વાત ન કરી?
તને હું વાત કરે, કોકની આબરૂ સુધી વાત પોગી જાય પછી એની જીભ કેમ ઉપડે તમને કઈ વાત કરતા? અને તમે એને આ ન કહેવાનું કહી દીધું હોય તો એ પછી અહીંયા ઉભા રહી કોઈ તમારી વાત સાંભળવા કે તમને કહેવા હાટું?
આજકાલની છોકરીઓને છે ને આ રીતે જાણું છું, એને તો એમ હોય ને કે મુખી છે, આ બે ચાર હારી વાત કરી એટલે મારી વાતોમાં આવી જાય. આ તમને ન ખબર હોય, આ તમે છે ને ભોળા પડો છો.
શરમ આવી જોઈએ તને, શરમ. હા, મારી ઉપર આટલી શંકા કરવી સારી વાત નથી. અરે તું મારી બાયડી છો કે હું છું?
એવા કામ જ ન કરાય કે મારે શંકા કરવી પડે. ક્યાં જાવ?
મેં હું કામ કર્યા છે એવા? આ ગામમાં મુખી બન્યો છું એ જ મારી ભૂલ કહેવાય. બાપુને ના પાડતો હતો કે તમે હંધુ સંભાળ્યું તો એ બરાબર છે, આ મારી માથે આ હોદ્દો ન નાખો, છતાંય નાખ્યો. લ્યો,
આ તમને છે ને ખબર નથી પડતી, આ તમે ભોળા પડો છો.
ભોળો પડું છું. હે હા, ભોળોય પડું છું ને ગાંડોય છું. અડધો ગાંડો તે કરી દીધો છે. આબરૂ છે ને એની કરતા વધારે આબરૂ ઘરવાળી કાઢે જ મારી.
આ એક વાત નથી સમજાતી, આ તમે મુખી છો ગામના, તો આ બધી છોકરીઓને જ કાં જરૂર પડે છે તમારી? કાંઈક ને કાંઈક મુસીબતમાં તો છોકરીઓ જ હોય. આ દોડી દોડીને અહીંયા આવતી રહી. આ એની પહેલા ઓલી રમલી આવી હતી બે દી પહેલા, એની પહેલા ઓલી કાજલી. અહીંયા આવીને હું કામ વાતો કરે છે નકરી?
હે ભગવાન, તો મુખી પાસે ન આવે તો ક્યાં આવે? અને છોકરીઓ આવે એમાં હું શું કરું? હે,
જણ હોય કે નહીં ઘરે?
આ તો જાણે આવે છે. આ પંચાયતમાં જોવા આવજે કેટલા લોકો મળવા આવે મને, સોરે જોવા આવજે કેટલા લોકો મળવા આવે મને.
બહુ સારું. તો ઘરે છોકરીઓ જ કાં આવે છે?
તો ઘરે જ આવે નહીં. શોખ વચ્ચે મને ઉભો રાખીને કોઈ વાત કરે કે મને આ
હા, ઓલી કાજલી ઈ તો ચોક વચ્ચે ઊભી રાખીને વાત કરતી હતી, ખબર ને? આ તેથી હું આવી ગઈ ને પાણી લઈને તો ફટ કરતી વહી ગઈ હતી. એને તો છે ને બહુ સારી રીતે ઓળખું છું. આ એકવાર મારા હાથે આવે ને એટલી વાર છે એની.
તું જા, એ તું જા, તારી પિયર ભેગી થા, જા, આ તારું કાંઈ કામ નથી, જા.
આ મને લાગે છે કે ગામની છે ને કોક છોકરી ગમી ગઈ છે એટલે મને પેર જવાનું કયો છો ને?
સોટી ક્યાર નહીં,
આ હું આમેથી વહી જાઉં એટલે તમારે તો સારું.
મારો મગજ પરે છો તારા ઉપર હાસે.
તો હું કરું? મેં થોડી મગજ ફેરવો.
જીભડો બંધ રાખ. એ વાત સાંભળવાના બદલે સામે લપ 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 ચાલુ કરી દે. હા, તને મેં ખીજાવા બોલાવી હતી, મારું સાંભળવા હાટુ બોલાવી હતી, મને સાંભળાવે વેતી પે આવી મોટી
હા તો જાઉં છું રસોડામાં, ક્યાંય જાતા નહીં, કામ છે મારે.
માખી છો તું, માખી મુખિયાણી નહીં, નીકળ ને.
હા, ઘણા દિવસ પછી દેખાણા. હે, આ તમને જોવા હાટુ કેદુની આંખો તરસી ગઈ હતી. આ તમારા દર્શન તો થતા હતા, પણ આમ છે ને જેવા જોઈએ એવા નહોતા થતા. આ આજ તો તમે આવો.
આ વધારે નથી થતું હે? એમાં એમ ગોળ ગોળ ગોળ. હા, ચકડી તો તું ફરીશ, કેમ કે ગામનો ટપોરી જ છો.
ના ના, તને એવું એમ છે, ટપોરી નથી. આ ગામમાં હું હારામાં હારો માણસ છું. હે, આ હારું ફૂલ દેખાય ને એટલે ભમરો બનીને એનો રસ શું આવ્યો જ આવે.
તને તો બધાય ફૂલ હારા જ દેખાય. ગામમાં જેટલા છે ને ફૂલડા ઉગે છે ને એ બધા ઉપર તારે ભમરો બની બનીને બેહી જ જવું છે. બીજું કઈ કામ ધંધો છે?
ના ના ના, આ ફૂલ કાંઈક અલગ છે હો. આ ફૂલ જેવું એકે ફૂલ નથી. હું કહું અને હું તને શું કહું, આ તું છે ને આ મને મેલીને બહુ આઘી નો જા. આ તારા વગરનો છે ને આ દિવસ નથી જાતો.
તે મરી જા ને, દિવસ નથી જાતો તે મરી જવાય. આમ જો પાછળ આપણે ઓલા નેરવાળા રસ્તે કૂવો છે, કૂવામાં કૂદીને મરી જા. હો ને, મને ન બતાવતો.
આહાહાહાહા.
હા આયલા, આમ ઘડીક ઊભા તો રહ્યો, આ ઘડીક બે ઘડી પ્રેમની વાતો કરો, આ ઉતાવળા બહુ તમે. તને હું કહું, હા તું છે ને, આ તને આમ આમે આવી જાય ને એકવાર તો મને છે ને આમ લાગે હા આકાશમાં જાણે પૂનમનો ચાંદ નો ખીલો હોય.
હું છે ને
હા ખબર ન હતી જિંદગીને રંગત મળી જશે, આ તમારા સુવાળા સ્નેહની સંગત મળી જશે. અરે આ માની જાને, આ મારે કેટલી શાયરીઓ બોલવી, હે કેટલા કેટલા શબ્દો બોલવા, એની કરતા માની જાને એટલે આ લપ જાય.
આ ભવમાંય નહીં ને આવતા સાત ભવમાંય નહીં, કદાચ ગમે તે થાય ને તોય તે તારી હારે તો હું છે ને તારી હામુય ન જોઉં, તારી ઉપર થુય ન કરું.
હા હા આમ જો, આમ તો રે એટલા ઓર પીસા.
તારું
અરે પણ તું હાથ ઉપાડવાની શું કામ કર? લે આવી ગયા. જો
હું કરે તું આ? હે, શરમ નથી આવતી તને? અરે જુઓ ત્યારે સારા કામ કરતા નથી આવડતા તને? ગામમાંથી બહાર કાઢી મેલીશ તને, કહી દઉં છું.
જો મૂકે, આ તમે છે ને મારા મામલા વશમાં ન આવો, આ ખોટી આડી ઉતરી જાય.
આડી ઉતરી જાય? હે, આડી હું ઊભી ઉતાર ને હું તૈયાર જ, હું કર લઈ તું. હા, છોકરીને એકલી જોઈ નથી કે તારા લખણ બતાવ્યા નથી. લખણ વંતો તો તું પહેલેથી છો. હજી તને મને એમ લાગે છે કે બરાબરનો મેથી પાક ખવડાવવો પડે અને પછી આ ગામમાં કાળું મોઢું કરીને ગધેડા ઉપર બેહાડીને ફેરવવો પડશે ને કેવું પડશે કે જો આ ઈ મૂર્તિ છે જે અવારનવાર આ ગાડા કેડેથી માર્ગેથી ગમે ત્યાં નદી કાંઠે જ લઈને આનું ધ્યાન રાખજો. હા, શેરતી કરવા માટે આ ભાઈ તૈયાર જ હોય. સાચું ને? કરવું છે એવું?
જો આ તમે વધારે બોલી રહ્યા છો, આવું કરવાની કાંઈ જરૂર નથી.
વધારે બોલું છું, મને લાગે છે કે વધારે કઈ કરું ને એ પેલા વેતી પકડ.
જો મૂકી, આ ગધેડે બેહાડવાની વાત કરવાની છે ને રહેવા દો, સારું છે. ખોટું પછી આ તમે નાની વયમાં મુખી બની ગયા છો, રેવા દેવા કે એનો મારો હાથ ઉપડી જાય ને તો લોકોને એમ થાય કે આ ગામમાં મુખી ઉપર હાથ ઉપાડ્યો.
લે,
તમે છે ને જે માર્ગે આવ્યા ને એ માર્ગે પાછા વયા જાઓ અને મને છે ને મારું કામ કરવા દો.
અરે તારી તો આટલી હિંમત હે? હું અહીંયા ઊભો છું તોય તારે હજીની શેરતી કરવી છે? હા નાલાયક.
બહુ સરસ હો. આજે તો જોયા જ લીધા. તમારા બેયના કાળા બધાય કામ મેં જોઈ લીધા. હું કહેતા હતા મારા ઉપર વિશ્વાસ રાખ, મારે એવું કાંઈ નથી. અને તું તેથી ઘરે આવી હતી ને, મુખી બાપા ઘરે છે, આ કામ હતું મુખીનું. આ તેથી ઘરે આવી ત્યારે મુખી ઘરે નહોતા ને, એટલે તું ઘરે આવી હતી.
તો
વચ્ચે બોલતા જ નહીં, એની હારે વાત કરું છું. આવું જ કરસ ને તું? હે, તને શું લાગ્યું કે મુખીને ફસાવ, મુખીને ફસાવીને મુખિયાણી બની જાય એવું વિચાર્યું તું?
અરે
જો બેન, તમે ખોટું વિચારો છો.
સાચું જ વિચારું છું. આજે મારી સગી આંખે જોઈ લીધું કે તમે કેટલો વિશ્વાસ કર્યો તમે તમારા ઉપર.
તું સમજતી કા નથી?
અંધાઈને એવું છે કે ગામની મુખિયાણી છું, આમાં હું મુખિયાણી છું? આ તમારા બંને વચ્ચે
વધારે પડતું નહીં બોલતું. જ્યારે જુઓ ત્યારે બસ આવું જ દેખાય તને.
કેમ ન બોલું?
જાણ્યા જોયા વગર ગમે તે બોલવાનું.
હું જાણું છું, આજે મારી આંખે દેખાઈ ગયું મને. આ તો હારું દુનિયાથી નીકળીને મને ખબર પડી ગઈ. વાત કરવા આવી હતી ને તેથી ઘરે, પણ તેથી મોકો ન મળ્યો. હું ઘરે હતી, તને એમ કે મુખી ઘરે આવી, તને મુખિયાણી ઘરે નહીં હોય,
બેન,
અરે આ કોઈને બોલવાનો મોકો નહીં આપે. આજા, તારે જે સમજવું એ સમજ. તને છે ને રજા આપું છું મારા ઘરમાંથી અને આની હારે લગ્ન કરી લઉં છું. બસ આ સાંભળવું છે ને તારે, સાંભળી લે. હવે તું મારા ઘરમાં નહીં રહેતી. શાંતિ થઈ તને? તારે જેવું સમજવું છે એવું તને કરીને બતાવું એટલે તને ખબર પડે.
મુખી મુખી શાંત થઈ જાઓ
એટલે હું સાચું સમજતી હતી ને. આ કેટલા સમયથી આવું બધું હાલે તમારા બે વચ્ચે?
બેન, એવું કાંઈ નથી. આ ગામનો ઓલો આવારા છોકરો છે ને રાહુલ,
વર્ષો જૂનું હાલે છે. હવે કાંઈ બીજું જાણવું છે?
હા, હું કામ આવું કરો છો? એને સાચી હકીકત કહું છું ને હું.
અરે થાકી ગયો છું આનાથી. ગમે ત્યારે ગમે ત્યાં નીકળો, કોઈની મદદ કરો કે ગમે તે કામ કરો, બધી જગ્યાએ એક જ વાત લઈને બેઠી હોય છે. ત્યાં હું કામ કહેતા, ઓલી આમ હું કામ કર્યું, ઓલી તમારા વખાણ કેમ કરે છે, આ અહીંયા આવીને તમારી કેમ આમ. હવે બધાના જવાબ દેતો ફરું હું.
દેવા પડે, તમારી બાયડી છું એમ. એવું કઈ નહોતું તો પેલા કાનો કીધું? હા, એવું કઈ હશે ને એટલે જ તે.
હજી તમે શક કરો છો? ભગવાનના માણસે મુખી, આ ઓલો મારી છેડતી કરતો હતો ને એટલે ઈ મને બચાવતા હતા, બીજું કાંઈ નથી. આ તમે ખોટા શક કરો છો. તે દિવસે તમારા ઘરે આવી તો તમે મને ના બોલવાનું કહી દીધું.
કહી દીધું, માની ગઈ? પૂછ લે, માની ગઈ તું? માની ગઈ નહીં ને? તો બસ મેં કીધું ને ઈ માની લે. હા, મારી હારે રહે, હું આની હારે લગ્ન કરી
એમ ક્યાંથી હારે રહેતી હતી, એમ ક્યાંથી લગ્ન કરતા હતા? આ તમારા લગ્ન છે ને મારી હારે થયા છે, એમ કઈ બીજા હારે થોડી લગ્ન કરવા દો.
તો તું વાતને સમજતી નથી તો બીજું કરું હું? અમને કોઈને બોલવાનો મોકો નથી આપતી અને અમે કંઈક બોલશું તો એ વાતને તું માની નહીં, એટલે અમારી પાસે તો બીજો કોઈ રસ્તો જ નથી બચતો.
હા તો ન માનતી હોય તો મનાવી પડે ને.
મનાવી પડે એટલે બધી વાતમાં અમારે જ મનાવવાના. તમને કઈ બુદ્ધિ નથી આપી? તમને ભાન નથી પડતી?
હું કઈ ખોટું સમજતી હોય તો તમારી ફરજમાં આવે છે.
પોતાના ધણી પર વિશ્વાસ કરવાની જરૂર છે. હા, એની વાત માનવાની હોય, ઉલટાને એને નીચે પાડવાના ન હોય. ખબર નથી પડતી કે આ ગામનો મુખી છું કે હું છું.
જઈને મનાવો તો ખરા હવે.
એ સાંભળો છો, ઊભા રહ્યો, હું આવું છું. આ એકલા કોની યાર જવાના છો?